Banaskantha જિલ્લાના ડીસા તાલુકાના જેનાલ ગામના ઈસમના બાઇકના લોનના હપ્તા બાકીની ઉઘરાણીમાં ચાર શખ્સોએ ધોકાથી માર મારી હુમલો કરતા ભીલડી પોલીસ મથકે ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. મળતી વિગતો મુજબ ડીસા તાલુકાના જેનાલ ગામના મૂળસિંહ પરમાર અને સોમાજી પરમાર બાઇક ઉપર ડીસાથી તેમના ગામ જતા હતા. તે દરમિયાન ડીસા તાલુકાના રામપુરા પાટિયા પાસે રામપુરા ગામના ચાર યુવકો એકઠા થયા હતા અને મૂળસિંહ પરમારને ઊભા રખાવી અમે સીઝરના માણસો છીએ, તારી બાઇક લોનના હપ્તા બાકી છે તેમ કહી તકરાર કરી હતી. જેમાં પારજી ચકુજી ઉર્ફે ચેનજી રોજકા અને ચેતનજી ઠાકોર, રાહુલજી ઠાકોર અને સાગરજી ઠાકોર લાકડાના ધોકાથી હુમલો કરી બાઇક સવાર મૂળસિંહ અને સોમાજીને ઈજાઓ પહોંચાડી હતી. આ અંગે ચારેય શખ્સો વિરુદ્ધ ભીલડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે.